માથું બહુ. એ શ્રેયા, પાણી આપ ને.
આમ ઊભા થાવ ને, પી લ્યો પાણી. ભગવાને બે ટાંગા આપ્યા છે, અમારે કામનો પાર નથી.
હે ભગવાન, આજ માથું ને એવું બહુ દુખે છે, પગ દુખે છે, તાવ ભરાઈ ગયો છે થોડોક આજે, બહુ માથું દુખે. એ શ્રેયા.
હા.
મને માથું દુખે છે ને પગ દુખે, થોડાક દાબ ને બટા મને.
બસ, આખો દી કામ કરો, નવરા પડો એટલે સેવા કરો. આ દબાવ, આ દબાવ, મને માથું દુખે ને ઘડીક થાય તો કે પગ દુખે ને ઘડીક થાય તો મને દવાખાને લઈ જાવ, મને પેટમાં દુખે. બસ.
એ શ્રેયા.
હા પપ્પા, બોલો.
બેટા, એક ગ્લાસ પાણી આપજે ને.
તમે બધાએ તો લોહી પીધું છે. આખો દી કામ કરવાનું, તમારી સેવા એક પૂરી નથી થતી. ઘડીક થાય તો કે એક કે પાણી આપ, ઘડીક થાય તો બીજું કે પાણી આપ, બસ આખો દી સેવાઓ જ કરવાની. હા, હાલો ને સમીર, ક્યાંક જાત્રા કરવા જઈએ.
શું કામ?
આપણે પુણ્યનું ભાથું આપણે નહીં બાંધવું પડે? આપણે જાત્રા કરશું, આપણે કઈ સારા કામ કરશું તો આપણે ભેગા લઈને જાશું, આપણે આપણે કરેલું ભેગું લઈને જાશું તો આપણે પુણ્ય કરીએ, ક્યાંક બહાર ફરીએ, આપણે જાત્રા કરીએ, ભગવાનના દેવ દર્શને જઈએ. હાલો ને.
એમ? એટલે જાત્રા કરવાથી હું આપણને પુણ્ય મળે? એમ?
હા.
એમ? સાચું પુણ્ય છે ને લેવું હોય ને તો આ તું જે કરે છો ને, હું જોઉં છું ઘણા દિવસથી. મમ્મી તને એમ કહે કે પાણી આપો તો વડકા ભરે, પપ્પા પૂછે કે પાણી લાવ તો વડકા ભરે. માતા પિતાની સેવા કરો ને, એ જાતી જાત્રા છે તમારી. અને આપણે નહીં કરો ને તો આપણો પછી એ જ વારો આવશે. આપણા છોકરા જોવે છે ને, જોવે છે ઘરમાં. તું જે રાડું નાખે છે ને, એ છોકરો જોવે જ છે કે મારી માં છે ને આવી રીતના જો મારા બા દાદાના રાડું નાખે છે, એમ આપણો જ વારો આવશે ત્યારે આપણને તકલીફ પડશે. એટલે હજી સમય ઘણો બાકી છે, સુધરી જાઓ, સમજી જાઓ, નહીતર પછી આપણી આવીની દશા ઊભી રહેશે. એટલે જાત્રા કરવાની જરૂર નથી, આપણા તીરથ બધા અહીંયા જ છે. મા બાપની સેવા કરો ને તો ઘણું સારું છે. એ જાત્રા આપણી ગણાઈ જશે. એટલે સમજાય તો સમજજે નિરાતે.
તમારી વાત સાચી છે.
સારું, તને એટલી સમજણ આવી ગઈ અત્યારથી જ.
હવે હું એવું નહીં કરું, હવે મને સમજાઈ ગઈ વાત.
જાશું આપણે જાત્રા કરવા, પણ બધા સાથે જાશું આપણે, બરોબર છે? મમ્મી પપ્પાને બધાને લઈને જાશું ફરવા. સારું, જા, કામ કર તું તાર.